મિત્રો, હાલમાં સૌથી નાની ઇલેક્ટ્રિક કાર ગ્રીન કાર્બિન બજારમાં આવી છે, જે EV માર્કેટની સસ્તી અને સૌથી નાની ઇલેક્ટ્રિક કાર છે. આ ઇલેક્ટ્રિક કાર આગામી ટાટા નેનો EV કરતાં નાની હશે. આ ઇલેક્ટ્રિક કાર ચીનના એક ઇલેક્ટ્રિક વાહન મેન્યુફેક્ચરિંગ કંપની દ્વારા બનાવવામાં આવી છે અને તે આ ઇલેક્ટ્રિક કારને EV માર્કેટમાં લોન્ચ કરવામાં આવી છે. કંપનીએ બાઇક અને કારની ડિઝાઇનને જોડીને તેની ડિઝાઇન તૈયાર કરી છે. આ પોતાનામાં એક ખૂબ જ અનોખી આર્ટવર્ક જેવું લાગે છે. લોકો તેની ખાસિયતો અને દેખાવથી આકર્ષિત થઈ રહ્યા છે. આ નાની ઇલેક્ટ્રિક કારમાં 60 વોલ્ટ 58 Ah પાવર બેટરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કાર ત્રણ સીટવાળી છે. તેના લુકને ખૂબ જ અટ્રેક્ટિવ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત આ EV કારમાં LED DRLs, projector headlamp, LED fog lamps, broad grille, chrome handle, connected LED tail lamps, power window અને બોટલ હોલ્ડર્સ જેવા ફીચર્સ તમને મળે છે. ગ્રીન કાર્બિન મિની ઇલેક્ટ્રિક કારના ઇન્ટિરિયર વિશે વાત કરીએ તો તેની બારીઓને પાવર વિન્ડો આપવામાં આવી છે. સ્ટાર્ટ કરવા માટે પુશ બટન આપવામાં આવ્યું છે. આ સિવાય કારમાં નાની ડિસ્પ્લે આપવામાં આવી છે, જે તમારા મોબાઈલ સાથે કનેક્ટ થઈ જશે, જે સંગીત અને નકશા જેવી સુવિધાઓ આપશે. આ ફોર સીટર વાહનમાં માત્ર બે દરવાજા છે, જે બાજુથી ખુલે છે. આ પણ ખૂબ જ આકર્ષક છે. ખૂબ જ ઓછી જગ્યા હોવા છતાં તેમાં ઘણી બધી સુવિધાઓ આપવામાં આવી છે. ગ્રીન કાર્બિન ઇલેક્ટ્રિક કારમાં રિયર વ્યૂ કેમેરા આપવામાં આવ્યો છે. જો તમે તેમાં બે ગિયર લગાવો છો તો પાછળ એક કેમેરા લગાવવામાં આવે છે અને તે સ્ટાર્ટ થઈ જશે, જેથી કરીને તમે સરળતાથી કારને બેક કરી શકશો. આ કારની બંને બાજુ સ્પીકર આપવામાં આવ્યા છે. આ એક થ્રી સીટર કાર છે, જેમાં એક આગળ અને બે પાછળ બેસી શકે છે. તેની સીટોમાં ફેબ્રિક મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેવું લાગી રહ્યું છે. તેમાં એસી જોવા નહીં મળે, પરંતુ એરવિડ્સની સુવિધા આપવામાં આવી છે. ડાયમેન્શનની વાત કરીએ તો આ કારની લંબાઈ 2460 mm, 1320 mm પહોળી અને 1660 mm ઊંચી છે. આ સિવાય 1700 mmનો વ્હીલબેઝ આપવામાં આવ્યો છે. આ કાર માત્ર 300 કિલો વજન ધરાવે છે. આ એક સિટી રાઇડ કાર છે, જેમાં 2 kW high power electric motor લગાવવામાં આવી છે, જે 100 એનએમનો ટોર્ક જનરેટ કરે છે. તમે આ ફોર વ્હીલર ઇલેક્ટ્રિક કારને 40થી 50 કિલોમીટર પર અવરની ટોપ સ્પીડે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે 60 volt 58 Ah lead acid battery લગાવવામાં આવી છે, જેને એકવાર ફૂલ ચાર્જ કરીને તમે 80થી 100 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. કલર્સ ઓપ્શનની વાત કરીએ તો આ કાર રેડ, વ્હાઇટ, બ્લુ અને ઓરેન્જ જેવા ચાર રંગોમાં અવેલેબલ છે. બ્રેકિંગ સિસ્ટમની વાત કરીએ તો આ એક રિયર વ્હીલ ડ્રાઈવ કાર છે, જેમાં આગળ અને પાછળ ડિસ્ક બ્રેક છે. હાલમાં તેના સેફ્ટી રેટિંગ વિશે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. આ નવી ઇલેક્ટ્રિક કારની કિંમત ₹1.5 લાખ છે. તે ચીનથી મંગાવી શકાય છે. તો મિત્રો, આ હતી સૌથી નાની યાની કે માઇક્રો ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.